જો તમારો પરિચય તમારે જ આપવો પડતો હોય તો સમજી જાઓ કે સફળતા હજી ઘણી દૂર છે. બહુ અજીબ હોય છે આ શહેરની રોશની, અજવાળું હોવા છતાં ચહેરા ઓળખવા મુશ્કેલ છે. સમય ઘણો ઓછો છે દોસ્ત, જો કાંઈ કરવું જ હોય તો તો અત્યારથી જ પરિશ્રમ કરવાનું ચાલુ કરી દ્યો. જો હંમેશા સાથે જ રહેવા માંગો છો તો એક વાત યાદ રાખજો, કોઈ પારકાની વાતમાં આવીને પોતાને ખોઈ ના દેતા. સારી વ્યક્તિને પસંદ નહીં કરો તો ચાલશે પણ એવી વ્યક્તિને પસંદ કરો જે તમને બધું અને વધુ સારી વ્યક્તિ બનાવે. આપણી પાસે જે છે એની કદર કરો સાહેબ, બાકી દુનિયામાં ઘણા લોકો પાસે ઘણું બધું ખૂટે છે. જે વ્યક્તિ તમને તમારા ભૂતકાળ સાથે ન સ્વીકારે એની સાથે તમારું ભવિષ્ય શક્ય જ નથી. બની શકે તો તમે ક્યારેય એ ત્રીજા વ્યક્તિ ના બનતા જેના લીધે કોઈ બે વ્યક્તિ વચ્ચેનો સુંદર સંબંધ તૂટી જાય. સફળતાના નિયમ ત્યાં સુધી કામ નહીં કરે જ્યાં સુધી તમે પોતે કોઈ કામ નહીં કરો. શાંતિ અને સંતોષ જ પૂર્ણવિરામ છે, એ સિવાયના બધા જ સુખ અલ્પવિરામ છે.